સમાજ શાસ્ત્ર સાહિત્ય કહે કે આ દુનિયાને ડાયાઓએ ગુણ ગાંડાઓએ નુકસાન નથી કર્યું ને એટલું તો ડાયાઓએ નુકસાન કર્યું છે. આપણે જેને હોશિયાર માનતા હોય ને એણે જ નુકસાન કર્યું છે. હા, જવાને બહુ હોશિયાર થઈ ગયા એટલે કેટલું બધું ભણ્યા તો રાખડી આટિયા સડી ગઈ ને, નકર બેઠા હોય 15 વર્ષ પહેલા પૂછો કોઈ દી ભદ્ર આવી હતી ક્યાંય? હા, સવાર ઉઠીને રાખડી બાંધી દેવાની, નાઈને ચાંદલો કરીને રાખડી બાંધી લેવા. બે ચોપડી વધારે ભણાઈ ગયું તો કે એ આમાં બાંધતા નહીં, નકર ભાઈની માથે ઘાયત આવશે ને ભાઈનું આમ થઈ જાય. એવું કાંઈ ન થાય. અમાહના દિવસે બેન જો અંતરના આશીર્વાદ આપે ને તો અમાહના દિવસે રક્ષાબંધન થઈ જાય. બેનના આશીર્વાદ, આ રાખડીની કિંમત શું છે? હા, રાખડીની કિંમત 10 રૂપિયા છે, પણ આનું મૂલ્ય કરવા જઈએ તો 10 કરોડ દેતાય. બેનના જે પ્રેમ છે, બેનનું જે હેત છે, એને અહીંયામાં જે ભાઈ માટે લાગણી છે. એટલે મેં એક દિવસ કીધું હતું ને કે ભાઈને આડાવડું થાય, ઘરધણીને આડાવડું થાય, બાઈને કાંઈ વાંધો ન હોય, એ તો સમજી લે કે એ તો આડાવડું કરી લે. ભાઈને આડાવડું થાય તો એ બાઈથી સહન થાય, કારણ કે એ તો અંતરના એકબીજાના સંબંધો છે, એમાં કાંઈ વાંધો નહીં, જરી કે પેલું નહીં, એ તો હોવું જોઈએ ને. એક માના કોઠામાં મોટા થયા છીએ, એક માનું દૂધ પીધું છે, એક ચૂલે ખાધેલું છે, તો એટલું તો વાલા દવલું રે, એટલો તો દ્વેષ રાગ રે, એટલો માફ જો પ્રેમ હોય તો.